હમણાં જ આપણે વાત કરી કે BMI જે છે એ પરફેક્ટ નથી, એટલા માટે જે વધુ વજન જે છે અથવા તો obesity છે એની વ્યાખ્યા માટે BMI ઉપરાંત બીજા પણ ચાર પાંચ ક્રાઇટેરિયા જોવામાં આવતા હોય છે. તો એમાં સૌથી પહેલો આપણે ક્રાઇટેરિયા જોઈએ તો વેસ્ટ સરકમ્ફરન્સ કહેવાય. વેસ્ટ સરકમ્ફરન્સનો મતલબ કે આપણું જે કમરનો ઘેરાવો છે એનું માપ કેટલું છે. તો કમરના ઘેરાવાનું માપ જે છે એ જનરલી આપણે માપ લઈએ ત્યારે અમ્બિલિકલ્સ જે હોય, અમ્બિલિકલ્સ મતલબ કે જે આપણી દૂટી હોય એ લેવલે આપણે માપ જોવાનું હોય છે. અને એ માપ જો પુરુષોમાં 90 સેન્ટીમીટરથી વધુ હોય તો એને obesity કહેવાય અને સ્ત્રીઓમાં 80 સેન્ટીમીટરથી વધુ હોય તો પણ એને વધુ વજન એટલે કે obesity કહેવાય. હવે એવી જ રીતે વેસ્ટ સરકમ્ફરન્સની જેમ બીજો એક રેશિયો છે વેસ્ટ ટુ હિપ રેશિયો. તો વેસ્ટ ટુ હિપ રેશિયો જે છે એ 0.90 કરતાં વધુ હોય વુમેનની અંદર, વુમેન મતલબ સ્ત્રીની અંદર, તો એને obesity કહેવાય અને 0.85થી વધુ હોય પુરુષોની અંદર તો એને વધુ કહેવાય અને તો એને obesity કહેવાય. બીજો ક્રાઇટેરિયા જે છે એ જે છે એ વેસ્ટ ટુ હાઇટ રેશિયો, એટલે કે આપણી જે કમરનું માપ અને આપણી ઊંચાઈ છે એનો રેશિયો. એ કોઈ પણ વ્યક્તિ, સ્ત્રી હોય કે પુરુષ, એમાં જો 0.5 કરતાં જો એ વધુ હોય તો એને આપણે obesity કહેવાય. અને પછી એ સિવાયનો પણ એક ક્રાઇટેરિયા છે કે એ જે એની અંદર જે છે આપણી શરીરની અંદર બોડીમાં ફેટનું પ્રમાણ કેટલું છે એ જાણવામાં આવે છે. તો જો પુરુષની અંદર જો 25%થી વધુ ફેટ હોય તો એને obesity કહેવાય અને સ્ત્રીઓમાં 35%થી વધુ હોય તો એને obesity કહેવાય. હવે આપણે જે આ ક્રાઇટેરિયા બધા જોઈએ આપણે, જે વેસ્ટ સરકમ્ફરન્સનો જે છે એટલે કે કમરના ઘેરાવાનો જે છે, પછી વેસ્ટ ટુ હિપ જે સરકમ્ફરન્સ છે એનો રેશિયો જે છે વેસ્ટ ટુ હિપ રેશિયો એ છે, પછી વેસ્ટ ટુ હાઇટ રેશિયો અને બોડી ફેટ પર્સન્ટેજ. આ જે ચાર ક્રાઇટેરિયા જે છે એ ચાર ક્રાઇટેરિયામાંથી બે ક્રાઇટેરિયા જો કોઈને એબનોર્મલ હોય તો એવા લોકોની BMI જો નોર્મલ હોય તો પણ એને obesity ગણવામાં આવે છે.